રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા હોય તો કઈ રીતે તમે કરી શકો. કારણ કે જો તમે એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય તો જૂની જેટલી પણ કંપની હોય, એટલે કે ઓલ્ડ કંપનીનું PF તમારી જે હાલની કંપની હોય એમાં તમારે ટ્રાન્સફર કરવું પડે. એટલે હવે આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવવાનો છું કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર કરી શકો. એટલા માટે જો તમે સ્કીપ કર્યા વગર પૂરેપૂરો વિડીયો જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર કરી શકો, એ પણ સરળતાથી. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી આ પહેલી વેબસાઇટ EPFOની ઓફિશિયલ વેબસાઇટ તમને જોવા મળી જશે. એટલે પછી તમારે એ વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલા માટે હવે હું આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવો ક્લિક કરું એના પછી આપણે મોબાઈલમાં કંઈક આ રીતેની સ્ક્રીન જોવા મળી જાય અને પછી તમને PF બેલેન્સ ચેક કરવા માટે મોબાઈલ નંબર પણ જોવા મળી જશે. એટલે હવે તમારે online claims member account transfer ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી કંઈક આ રીતેની સ્ક્રીન મોબાઈલમાં જોવા મળી જશે અને તમને અલર્ટ જોવા મળી જશે. એ તમારે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું અને પછી તમારે તમારા પીએફનો 12 આંકડાનો uan number enter કરી અને પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે મેં પગારની સ્લીપમાંથી જોઈ અને 12 આંકડાનો uan number enter કરી લીધો અને મેં જે પીએફનો પાસવર્ડ એન્ટર કરેલો હતો એ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી તમારે 6 ડિજિટ ઓટીપી જે મેસેજમાં આવે એ એન્ટર કરી લેવાનો અને એમાં તમારે ભૂલથી પણ 4 આંકડાનું ઓટીપી આઈડી એન્ટર નહીં કરવાનું. એટલે હવે મેં ઓટીપી એન્ટર કરી લીધો અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણે PF એકાઉન્ટમાં લોગિન થઈ ગયા. એના પછી આપણે ડાબી સાઈડમાં આ 3 લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી જો તમારી કેવાયસી કરવાની બાકી હોય તો મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી લેવાનું. અને જો તમારે પીએફનો પાસવર્ડ બદલાવવો હોય તો એકાઉન્ટ ઉપર ક્લિક કરી લેવાનું. અને હવે જો આપણે પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા હોય તો વન મેમ્બર કરીને ઓપ્શન જોવા મળી જશે.
અને આ ઓપ્શન તમે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરો એના પછી તમને જોવા મળે, એટલે પછી તમારે વન મેમ્બર ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું one member one EPF account transfer request ઉપર ક્લિક કરી લઉં. એના પછી આપણે નીચેની તરફમાં સ્ક્રોલ ડાઉન કરી લેવાનું. એટલે પછી જેવા આપણે નીચેની તરફમાં આવીએ એના પછી આપણે uan number enter કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી uan number enter કરી અને ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને સિલેક્ટ એસ્ટાબ્લિશમેન્ટ કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર ક્લિક કરી અને તમારે જે પણ કંપનીનું PF transfer કરવાનું હોય એ કંપની સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં આવી જવાનું અને આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી જો તમારે કોઈ પણ કંપની ડિલીટ કરવી હોય તો નીચેની તરફમાં આવી જવાનું, ત્યાં તમને ડિલીટનો ઓપ્શન જોવા મળી જશે. અને પછી તમારે આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. અને પછી તમારે આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ઓનલાઈન સર્વિસીસમાં ટ્રેક ક્લેમ સ્ટેટસ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં ટ્રાન્સફર ક્લેમ સ્ટેટસમાં જોઈ લેવાનું. એટલે જ્યારે પહેલી વખત ટ્રાન્સફર માટે એપ્લાય કર્યું હતું ત્યારે મેમ્બરે રિજેક્ટ કર્યું હતું, એટલા માટે રિજેક્ટેડ બાય મેમ્બર બતાવે છે. અને જ્યારે તમને એક્સેપ્ટેડ બાય ફિલ્ડ ઓફિસ કરીને જોવા મળી જશે ત્યારે પીએફના રૂપિયા ટ્રાન્સફર થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર કરી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને જો તમારા PF એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવો. અને જો તમારે પીએફની આવી માહિતી જોતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમારા મિત્રોનું PF એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરો.